હેલો ગ્રાહક મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ, જય માતાજી, જય જિનેન્દ્ર, હર જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. હેલો, આસ્થા ટેલરિંગ મટીરિયલમાંથી બોલ્યો છે અને આજે આપના માટે રાખડીઓ લઈને આવી ગયા છે, જેમાં ગ્રોવાળી છે, કિચનવાળી છે, પછી એ સિવાય મોતીવાળી છે, ઓમવાળી છે, સાથિયાવાળી છે, મુકટવાળી છે, જય શ્રી કૃષ્ણવાળી છે અને ભાભી રાખડી પણ, ભાભી રાખડીઓમાં પણ આઈટમ છે. એ સિવાય મોતીવાળી, સુખડવાળી ઘણી આઈટમો રાખડીની અંદર તદ્દન નવો સ્ટોક આવી ગયેલ છે. મોતીવાળી છે, પછી આ સિવાય સિલ્વર ડાયમંડવાળી છે, મોતી ઓમવાળી છે, જય ઓમવાળી, જય શ્રી કૃષ્ણ મોરપીછવાળી છે, પછી સુખડના મોતીવાળી આઈટમ છે. આ લકી ટાઈપની રાખડીની અંદર છે, જેમાં દિલ છે, સ્ટારવાળી છે, રુદ્રાક્ષવાળી છે. એ સિવાય મહાકાલ બ્રેસલેટ આ ટાઈપની છે. આ સિવાય આ ગોલ્ડન સિલ્વરની અંદર ઘણી આઈટમો છે. પછી સિવાય આ કાનાવાળી રાખડી છે. એ સિવાય આ કાનાવાળી છે. એ સિવાયની અંદર ઓમ અને આ મોટા મોટા જેન્ટ્સની અંદર આઈટમો ઘણી બધી મળી જશે. આ કાચબાવાળી રાખડી છે. એ સિવાય ઓમવાળી છે, મોતીવાળી છે, મહાકાલવાળી છે, એ સિવાય વીરાવાળી છે, એ સિવાય ઓમ સાથિયા, ઓમ અને ભાઈવાળી, ભાઈ લખેલી છે. એ સિવાય આ મોતી ડાયમંડ મોતીવાળી છે. ઘણી બધી વેરાયટીઓ રાખડીની અંદર. ઓમવાળી છે, એ સિવાય ઓલું કે આપણે રુદ્રાક્ષવાળી છે, એમાં પણ ઓમવાળી છે. એ સિવાય મોતીવાળી છે. એ સિવાય આ વ્હાઇટ વ્હાઇટ દોરીની અંદર આઈટમો છે. એ સિવાય મોતીવાળી છે, મોતી છે, પછી રુદ્રાક્ષ છે, એવી ઘણી આઈટમો માટેની ઝીણી રાખડી છે, જે ફક્ત ને ફક્ત 2 રૂપિયામાં છે, જેની અંદર ઘણા બધા કલરો, ડિઝાઇનો મળી જશે. આ ભાભી રાખડીમાં પણ વેરાયટીઓ આવી ગયેલ છે, જેમાંની અંદર 20 રૂપિયા, 25 રૂપિયા, 30 રૂપિયા અને ડિઝાઇનો પણ ઘણી છે, જેમાં મોરપંખ છે, મોતી છે, સિલ્વર, ગોલ્ડન. એ સિવાય આપણા ઘણી આઈટમો રાખડી, ભાભી રાખડીની અંદર છે. ફ્રેન્ડશીપ બેલ્ટ પણ આવી ગયેલા છે, જેની અંદર દરેક વેરાયટી છે, કલર છે, ડિઝાઇનો છે. એ ફક્ત ને ફક્ત 10 રૂપિયામાં મળશે. આ ચિલ્ડ્રન રાખડી બાળકો માટેની લાઇટવાળી, લાઇટ વગરની દરેક આઈટમો મળી જશે. લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો અને ફરી આવા વિડીયો સાથે મળીશું. આભાર.